હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જીવનમાં ઉર્જા, હિંમત અને આત્મવિશ્વાસ આપવા માટે હું તમને આજે મોટિવેશનલ વીડિયો લઈને આવ્યો છું તમારા માટે. સપના એવા જુઓ કે ઊંઘ ઉડી જાય. સપના એવા જુઓ કે ઊંઘ ઉડી જાય. મહેનત એવી કરો કે લોકો જોઈ જાય. હિંમત એવી રાખો કે દુનિયા દંગ રહી જાય. સફળતા તો મળશે જ એક દિવસ, બસ વિશ્વાસ ક્યારેય ન ગુમાવો. મુશ્કેલીઓ એ જ ચકાસણી છે જે મજબૂત માણસ બનાવી દે છે. હારને સ્વીકારશો તો જીતી નહીં શકો. હારને સ્વીકારશો તો જીતી નહીં શકો. હિંમત રાખશો તો દુનિયા નમશે. સફળતા તમારી રાહ જોઈ રહી છે. સમય વીતે છે, પણ મહેનતનું ફળ ક્યારેય ખોટું નથી. એક દિવસ તમારી મહેનત બોલશે, લોકો બોલશે, આ તો અદ્ભુત છે. સપના પૂરા થશે તમારા, બસ થોડી ધીરજ રાખો. જીવન કોઈ રેસ નથી, એક સફર છે. દરેક પગલામાં શીખવાનું છે. હાર ન માનવી, દરેક પ્રયત્ન શીખ આપે છે. મંજિલો દૂર નથી, બસ મનથી વિશ્વાસ રાખો. ઊંચાઈએ પહોંચવું છે તો નીચે જોવું શીખો. ત્યાંથી જ તમને પ્રેરણા મળશે, કારણ કે તમે ક્યારેય એ જ જગ્યાએ હતા જ્યાંથી આજે કોઈ શરૂ કરે છે. હિંમત રાખો, આગળ વધો. સપનાઓનું મૂલ્ય ફક્ત તેને સમજાય છે જે રાતભર જાગીને મહેનત કરે છે. દુનિયા હસશે, પણ અંતે તાળી વગાડશે, કારણ કે સફળતા હંમેશા સફળતા હંમેશા હિંમતને મળે છે, ભાગ્યને નહીં. દરેક સવારે નવું શરૂઆત છે. ગઈકાલની હાર ભૂલી જાઓ, આજનો દિવસ તમારો છે. નવી આશા સાથે આગળ વધો, સફળતા જરૂર મળશે. હારની વાત ન કરો, પ્રયાસ કરો. સમય બદલાય છે, ભાગ્ય પણ બદલાય છે. વિશ્વાસ રાખો પોતાના પર, કારણ કે તમે શક્તિશાળી છો. જે ઈચ્છો તે મેળવી શકો છો. દુનિયા એને જ યાદ રાખે છે જે કંઈક અલગ કરે છે. મુશ્કેલ રસ્તો પસંદ કરો, કારણ કે ત્યાં સ્પર્ધા ઓછી છે, પણ સિદ્ધિ મોટી છે. દરેક સપનું શક્ય છે, જો મનથી ઈચ્છા હોય. હિંમત રાખો, પ્રયત્ન કરો, સફળતા દોડી આવશે તમારી તરફ. વિશ્વાસ ક્યારેય ન તોડો. કાલ શું થશે એ વિચારશો નહીં, આજનું શ્રેષ્ઠ આપો, કારણ કે આજનો પ્રયાસ કાલની જીત છે. જીવન સંઘર્ષ છે, પણ જીતવાની તાકાત તમારી અંદર છે. જે થાકી જાય છે એ હારે છે, પણ જે લડે છે એ જીતી જાય છે. ધીરજ એ સફળતાની ચાવી છે. દરેક હાર એક પાઠ છે અને દરેક જીત એક પુરસ્કાર.
સ્વપ્નો નાના મોટા નથી, દ્રઢ નિર્ધાર મોટો હોવો જોઈએ. રસ્તો મુશ્કેલ છે પણ શક્ય છે. મહેનત કરો, વિશ્વાસ રાખો, ચમત્કાર જરૂર થશે. લોકો શું કહેશે એ વિચારશો નહીં, તમે શું કરશો એ વિચારો. કારણ કે સફળતા તમારા હાથમાં છે, અન્યના શબ્દોમાં નહીં, તમારા પ્રયત્નમાં છે. મુશ્કેલીઓ તમને રોકવા નહીં, તમને શીખવવા આવે છે. હિંમત રાખો, સામનો કરો. દરેક પડકાર તમારી શક્તિ વધારશે. એક દિવસ તમે તેજસ્વી બનશો. જે માણસ પોતાના પર વિશ્વાસ રાખે છે એ ક્યારેય હારતો નથી, કારણ કે વિશ્વાસ એ સૌથી મોટું શસ્ત્ર છે જે અશક્યને શક્ય બનાવે છે. તમારું મન જ તમારી શક્તિ છે. સમય તમારું પરીક્ષણ લે છે, પણ હિંમત તમારું પરિણામ નક્કી કરે છે. પ્રયત્ન રોકશો નહીં, એક દિવસ દુનિયા તમારી બનશે. બસ ચાલુ રાખો. સફળતા એક દિવસમાં નથી મળતી, પણ દરરોજની મહેનતથી મળે છે. હિંમત રાખો, આગળ વધો. ધીરજ રાખો, વિશ્વાસ રાખો, પરિણામ ચમત્કારિક હશે. જે પોતે બદલાય છે એ દુનિયાને બદલી શકે છે. વિચાર સકારાત્મક રાખો, કામ ઈમાનદારીથી કરો, સફળતા તમારી રાહ જોઈ રહી છે. જીવનની દરેક મુશ્કેલી કહે છે, તું જીતી શકે છે, બસ એક પગલું વધુ ચાલ. વિશ્વાસ રાખો, સફળતા નજદીક છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર અને લાઇક કરો. તમને રોજ આ મોટિવેશનલ સુવિચારનો વીડિયો મળશે. Thank you.